પ્રણામ, જય ભટેવા. નાડી અને તત્વ વિષયનું વિસ્તારથી આપણે આજે અત્યારે જાણી રહ્યા છીએ. આજે જાણીશું કે યુદ્ધના વિષયક પ્રશ્નોમાં સાધકની જે નાડી ચાલુ હોય એ બાજુ રહીને જો પ્રશ્નકર્તા પ્રશ્ન કરે તો એમાં જેનું નામ પ્રથમ લેવામાં આવે તે વ્યક્તિ જીતે છે. અને જો સાધકની જે નાડી બંધ હોય એ બાજુ રહીને કોઈ પ્રશ્નકર્તા પ્રશ્ન પૂછે તો એમાં જે બીજા નામમાં નામ લેવામાં આવે છે તે જીતે છે. હવે જો કોઈકને વાગ્યું છે, એક્સિડન્ટ વગેરે થયો છે અને તે સંદર્ભમાં સાધકને પ્રશ્ન પૂછવામાં આવે, તે સમયે સાધકની જે પણ નાડી ચાલુ હોય તે બાજુ રહીને જો પ્રશ્નકર્તા પ્રશ્ન પૂછે તો શરીરે જેનો એક્સિડન્ટ થયો છે એને ઘાવ નથી. અને જો બીજી બાજુ જે બાજુ નાડી ચાલુ નથી તે બાજુ રહીને પ્રશ્નકર્તા સાધકને પ્રશ્ન પૂછે તો ઘાવ છે. તે વખતે જો નાડીમાં પૃથ્વી તત્વ ચાલુ હોય તો ઉદર એટલે કે પેટની અંદર ઘાવ છે. જો જળ તત્વ ચાલુ હોય તો પગની અંદર ઘાવ છે. જો અગ્નિ તત્વ ચાલુ છે તો હૃદયને વિશે ઘા છે. જો વાયુ તત્વ ચાલુ છે તો જંઘાને વિશે ઘા છે. અને જો આકાશ તત્વ ચાલતું હોય તો મસ્તકની વિશે ઘા છે. આવું સમજવું. હવે જો વિદેશમાં પરદેશમાં વસતા વ્યક્તિની ખબર અંતર પૂછવા માટે, એના કાર્યને પૂછવા માટે સાધક પાસે કોઈ પ્રશ્ન કરતા પૂછવા જાય અને તે વખતે જો સાધકને જળ તત્વ ચાલુ હોય તો સમજવું કે સુખે કાર્ય સિદ્ધ કરશે અને ઘરે પાછો આવશે. પૃથ્વી તત્વ ચાલુ હોય તો એમ સમજવું કે લગીરે દુઃખ નથી. વાયુ તત્વ ચાલુ હોય તો એમ સમજવું કે તે વ્યક્તિ કોઈ કાર્ય માટે સ્વસ્થાનકેથી બીજે સ્થાનકે ગયો છે, કંઈ ચિંતા પણ કંઈક છે. અગ્નિતત્વ ચાલુ હોય તો એમ સમજવું કે શરીરમાં મહારોગ એને ત્યાં થયો છે. અને આકાશ તત્વ ચાલુ હોય તો એમ સમજવું કે તે વ્યક્તિ ત્યાં મૃત્યુ પામી છે. સુષુમ્ના નાડી ચાલુ હોય ત્યારે પરદેશ વિદેશ ગમન કરવું ન જોઈએ. જો પરદેશ વિદેશ ગમન થાય સુષુમ્ના નાડી સમયે તો જીવ પોતાના જીવનથી હાથ ધોઈ બેસે છે અથવા તો જે કાર્ય માટે ગયો હોય તે કાર્યની હાનિ થાય છે. હવે જે રીતે જ્યોતિષશાસ્ત્ર દ્વારા પુત્ર જન્મ સમયે પુત્રનું ભવિષ્ય જાણી શકાય છે, તે જ રીતે નાડી અને તત્વો દ્વારા પણ પુત્ર જન્મ સમયે પુત્રનું ભવિષ્ય જાણી શકાય છે.
જે સમયે પુત્રનો જન્મ થાય છે તે સમયે જો માતાને પૃથ્વી તત્વ ચાલતું હોય તો રાજમાન મળે, સુખી થાય, સુરૂપવાળો થાય અને કદાચ રાજા પણ બની શકે. માતાને તે સમયે જો જળ તત્વ ચાલતું હોય તો પુત્ર કે પુત્રી ધનવાન બને, ભોગી બને, ચતુર બને અને વિચક્ષણ બને. જો માતાને અગ્નિ તત્વ ચાલતું હોય તો પુત્ર કે પુત્રી અલ્પ આયુષ્યવાળા થાય છે, જીવે તો દુઃખી રહે છે અને માતાને હાનિ કરનારા થાય છે. જો વાયુ તત્વ ચાલતું હોય તો દુઃખી થાય, દેશ ભ્રમણ કર્યા કરે, વિકલ ચિત્તવાળા એટલે કે માનસિક રીતે અસ્થિર થાય, બુદ્ધિહીન થાય. અને જો માતાને આકાશ તત્વ ચાલતું હોય તો ગર્ભની હાનિ થાય, એટલે કે જન્મેલ બાળક મૃત્યુને ભેટે છે. હવે ઇતર ગ્રંથોમાં પણ કહ્યું છે કે જો કોઈ વ્યક્તિ ગ્રીષ્મ ઋતુમાં વૈશાખ માસની અંદર ભર બપોરની ગરમીની અંદર બહાર ફરીને ઘરે આવે છે ને એ વખતે એને જો લૂ લાગી જાય છે, ગરમી ચડે છે, તો તે વખતે કોઈક સાધક આત્મા પોતાની ડાબી ચંદ્રનાડી ચાલુ કરે અને એની અંદર જો જળ તત્વને ચાલુ કરે છે, ત્યારબાદ જે વ્યક્તિને લૂ લાગી છે એના મસ્તક ઉપર પોતાના ડાબા હાથ વડે આ રીતે પંપાળે છે, તો થોડા જ ક્ષણોની અંદર એ વ્યક્તિની બધી જ લૂ દૂર થઈ જાય છે. તે જ રીતે પોષ માસની ઠંડીમાં કોઈક વ્યક્તિને અત્યંત ટાઢ ચડેલી છે, ભયંકર ટાઢ ચડી ગઈ છે અને એવો આત્મા કોઈક સાધક વ્યક્તિની પાસે જાય ત્યારે સાધક વ્યક્તિ પોતાની જમણી સૂર્ય નાડી ચાલુ કરી એની અંદર અગ્નિ તત્વને ચાલુ કરે અને ત્યારબાદ જે વ્યક્તિને ટાઢ ચડી છે એ વ્યક્તિના માથા ઉપર પોતાના જમણા હાથ વડે આ રીતે પંપાળે, ફેરવે, તો એ વ્યક્તિની ટાઢ થોડા જ ક્ષણોની અંદર દૂર થઈ જાય છે.